જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપણે સાંભળીશું શ્રાદ્ધ પક્ષ ક્યારે શરૂ થાય છે અને શ્રાદ્ધ પક્ષ ક્યારે કરવું અને શ્રાદ્ધ પક્ષનો મહિમા. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો બોલો પિતૃદેવ મહારાજની જય. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ મહત્વ છે. પિતૃપક્ષના આ 16 દિવસો આપણા પૂર્વજો એટલે કે પિતૃઓને સમર્પિત છે. આ શ્રાદ્ધ પક્ષની શરૂઆત તારીખ 7/9/2025ને રવિવાર એટલે કે ભાદરવા માસની સુદ પક્ષની પૂનમથી શરૂ થાય છે અને તારીખ 21/9/2025ને રવિવાર એટલે કે ભાદરવા માસની વદ પક્ષની અમાસે પૂર્ણ થાય છે. આ દિવસોમાં પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. ભાદરવા મહિનાના વદ પક્ષને પિતૃપક્ષ કે મહાલય પક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમયગાળામાં આપણા પિતૃઓ પૃથ્વી પર આવે છે. તેનું ઋણ ચૂકવવા માટે આપણે તેની જે તિથિ હોય ત્યારે શ્રાદ્ધ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ મળે છે. અટકેલા સર્વે કાર્યો પૂર્ણ થાય છે. ભાદરવા મહિનાના વદ પક્ષને પિતૃપક્ષ અથવા તો મહાલય શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખાય છે. આ દિવસોમાં તેમને યાદ કરી તેમના આશીર્વાદ મેળવી અને તેમને મોક્ષ પ્રદાન કરવામાં આવે છે. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું શ્રાદ્ધ કરે છે તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને પિતૃદોષમાંથી તેમને મુક્તિ મળે છે. શ્રાદ્ધ પક્ષ એક ધાર્મિક વિધિ જ નથી, પરંતુ પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા કે ઋણ વ્યક્ત કરવાનો એક માર્ગ છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવા માટેના કેટલાક નિયમો છે જે આપણે જાણીશું, જે મૃત્યુ પામેલા વ્યક્તિના સંબંધ અને સ્થિતિના આધારે નક્કી થાય છે.
પિતાનું શ્રાદ્ધ હંમેશા ભાદરવા પક્ષમાં જે તિથિએ તેમનું અવસાન થયું હોય તે જ તિથિએ કરવું ઉત્તમ ગણાય છે. જો પિતાનું અવસાન ભાદરવા સુદ પાંચમના રોજ થયું હોય તો શ્રાદ્ધ ભાદરવા વદ પાંચમના દિવસે કરવું જોઈએ. જો તિથિ યાદ ન હોય તો સર્વે પિતૃ અમાસના દિવસે પણ કરી શકાય છે. માતાના શ્રાદ્ધનો દિવસ એટલે કે સૌભાગ્યવતીનું શ્રાદ્ધ. જે સ્ત્રી પતિના જીવતા મૃત્યુ પામી હોય, એટલે કે સૌભાગ્યવતી તરીકે અવસાન થયું હોય, તો તેમનું શ્રાદ્ધ હંમેશા ભાદરવા વદ નોમના દિવસે અવિધવા નોમનું કરવું જોઈએ. આ દિવસ સૌભાગ્યવતી સ્ત્રીઓના શ્રાદ્ધ માટે નક્કી કરેલો છે. જે સ્ત્રી પતિના અવસાન પછી મૃત્યુ પામી હોય, એટલે કે વિધવા હોય, તેમનું શ્રાદ્ધ તેમની મૃત્યુ તિથિએ ભાદરવા વદ પક્ષની તિથિએ કરવું જોઈએ. જે તિથિએ તેમનું અવસાન થયું હોય તે જ તિથિએ શ્રાદ્ધ કરવું. તેમજ બાળકોનું શ્રાદ્ધ કે કોઈ અકાળે મૃત્યુ પામ્યા હોય કે કોઈ નાના બાળકો, પુત્ર કે પુત્રી હોય, તેના માટેના શ્રાદ્ધનો દિવસ છે ચતુર્દશીની તિથિ. ભાદરવા વદ ચૌદસના દિવસે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ. આ તિથિનું શ્રાદ્ધ ઘાયલ શ્રાદ્ધ કે શાસ્ત્રઘાત શ્રાદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે. બાળકોનું શ્રાદ્ધ તેમની મૃત્યુ તિથિએ પણ કરી શકાય છે. જો કોઈ વ્યક્તિ પોતાના પિતૃઓની મૃત્યુ તિથિ ભૂલી ગયા હોય કે કોઈ કારણસર શ્રાદ્ધ ન કરી શક્યા હોય કે એકથી વધુ પિતૃઓનું શ્રાદ્ધ કરવાનું હોય તો તેને ભાદરવા વદ અમાસના દિવસે સર્વે પિતૃ અમાસનું શ્રાદ્ધ કરવું જોઈએ. આ દિવસે સર્વે પિતૃ મોક્ષેણી અમાસ પણ કહેવાય છે. આ દિવસે કરવામાં આવેલા શ્રાદ્ધથી સર્વે પિતૃઓને શાંતિ અને સંતોષ પ્રાપ્ત થાય છે. જેમના પિતૃઓની મૃત્યુ તિથિની જેને ખબર ન હોય તેમના માટે આ દિવસ સૌથી ઉત્તમ ગણાય છે. હવે આપણે જોઈશું કે શ્રાદ્ધમાં શું રસોઈ બનાવવી. શ્રાદ્ધની રસોઈ સાત્વિક અને શુદ્ધ હોવી જોઈએ. તેમાં ડુંગળી લસણનો ઉપયોગ ન કરવો. જેમાં દૂધ, ચોખા અને સાકરમાંથી બનાવેલી ખીર શ્રાદ્ધમાં અતિ મહત્વપૂર્ણ મનાય છે. તેમજ રોટલી કે પૂરી, મોસમી કોઈપણ શાકભાજી, દાળ ભાત, દહીંવડા, ખીચડી કે પિતૃઓની કોઈપણ મનપસંદ વાનગીઓ બનાવી શકાય છે. આ બનેલી દરેક વાનગીમાં એક એક તુલસી પત્ર અવશ્ય મૂકવું, જે અત્યંત શુભ અને પવિત્ર માનવામાં આવે છે. હવે આપણે જાણીશું કોને કોને ભોગ ધરવો કે જમાડવા. શ્રાદ્ધમાં ભોજન કરાવવાની પરંપરાનું પણ ખૂબ જ મહત્વ છે. તેમાં કોઈ બ્રાહ્મણ કે બ્રાહ્મણીના જોડકાને, કુંવારી કન્યાને, બાળકોને આદરપૂર્વક જમાડવા તેમજ તેમને પિતૃઓનું સ્વરૂપ માનીને ભોજન કરાવ્યા પછી યથાશક્તિ દાન દક્ષિણા અને વસ્ત્રનું દાન આપી તેમને સંતોષ કરવા. શ્રાદ્ધના ભોજનમાં સૌપ્રથમ એક થાળી કાગવાસ એટલે કે કાગડા માટે ભોજનની કાઢીને ઘરની છત પર અથવા ખુલ્લી જગ્યાએ મૂકવી. કાગડાને યમરાજનો દૂત માનવામાં આવે છે. જો કાગડો ભોજન આરોગે તો માનવામાં આવે છે કે પિતૃઓ સંતુષ્ટ થયા છે. ત્યાર પછી ગાય માતાનો એક ભાગ અલગ કાઢવામાં આવે છે. ગાય માતાને વૈતરણી પાર કરાવનાર માનવામાં આવે છે. ત્યાર પછી એક ભાગ કૂતરા માટે પણ કાઢીને તેમને ખવડાવવું. કેટલાક લોકો કીડી મકોડા માટે પણ લોટ કે ભોજનનો અંશ મૂકે છે. ઉપરના બધા જ ભોગ ધરાવ્યા પછી ઘરના સભ્યોએ પ્રસાદ રૂપે ભોજન કરવું. હવે આપણે જોઈશું શ્રાદ્ધ કરવાની વિધિ. સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી શુદ્ધ વસ્ત્રને ધારણ કરી ઘરમાં ગંગાજળ કે ગૌમૂત્ર છાંટી શ્રાદ્ધ માટે સફેદ ફૂલ, દૂધ, ગંગાજળ, મધ, સફેદ વસ્ત્ર અને તલ લેવા. ત્યારબાદ એક આસન પાથરી દક્ષિણ દિશા તરફ મુખ રાખીને બેસવું. કાળા તલ, ગાયનું દૂધ, ગંગાજળ અને પાણી ભેગા કરીને એક ત્રાંબાના લોટામાં લેવું. ત્યારબાદ આ પાત્રના પાણીને બંને હાથમાં ભરીને ત્રાંબાના વાસણમાં તર્પણ કરવું. જો કોઈ મંત્ર ન આવડે તો ઓમ સર્વે પિતૃદેવતાભ્યો નમઃ, ઓમ તૃપ્યતામ, ઓમ તૃપ્યતામ, ઓમ તૃપ્યતામ આ મંત્ર 3 વાર બોલીને પૂર્વજોનું ધ્યાન ધરીને તર્પણ કરવું. ત્યારબાદ ગાયના દૂધમાંથી બનાવેલી ખીર અગ્નિમાં અર્પણ કરી ગાય, કૂતરા, કાગડા અને દેવતાઓને થાળ ધરી એક પાન પર કીડી મકોડાને ભોગ ધરી ત્યારબાદ દક્ષિણ દિશા તરફ મુખ રાખી કુશ, જવ, તલ, ચોખા, પુષ્પ અને જવ હાથમાં લઈને સંકલ્પ કરવો કે હે પિતૃદેવ, આજની તિથિએ મેં તમારું આ શ્રાદ્ધ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કર્યું છે. જો તેમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને ક્ષમા કરજો અને તમારા આશીર્વાદ અમારા ઘર પરિવાર પર વરસાવજો. ત્યારબાદ બ્રાહ્મણોને ભોજન કરાવી સગા વહાલાઓને જમાડવા. આમ કરવાથી પિતૃઓને મૃત્યુલોકમાંથી સ્વર્ગલોકમાં સ્થાન મળે છે. પૂર્વજો કોણ છે અને ક્યાં છે એવી શંકાને લીધે જે લોકો શ્રાદ્ધ નથી કરતા, તો આ શંકાનું નિવારણ કરતી વખતે ઋષિ માર્કંડેય કહે છે કે પિતૃઓ પોતાના સૂક્ષ્મ સ્વરૂપમાં શ્રાદ્ધની તિથિએ પોતાના સંતાનના ઘરના દ્વારે સૂર્યોદયના સમયથી જ આવીને બેસી જાય છે.
એવી આશા હોય છે તેને કે તેમના પુત્ર કે પૌત્ર ભોજનથી તેમને તૃપ્ત કરી દેશે, પરંતુ સૂર્યાસ્ત થવા આવે ત્યાં સુધી પિતૃઓને જ્યારે ભોજન પ્રાપ્ત નથી થતું તો તેઓ નિરાશ અને ક્રોધિત થઈને પોતાના પિતૃલોકમાં પાછા જતા રહે છે. આસક્તિને લીધે જીવ આ જીવનમાં પુણ્ય અને પાપ બંને કર્મ કરે છે. પુણ્યનું ફળ સ્વર્ગ અને પાપનું ફળ નર્ક છે. નર્કમાં પાપીને સખત યાતનાઓ ભોગવવી પડે છે અને સ્વર્ગમાં આત્મા આનંદમય રહે છે. જુદા જુદા જન્મોના કરેલા શુભ અને અશુભ કર્મો પ્રમાણે સ્વર્ગ અને નર્કનું સુખ ભોગવ્યા પછી આત્મા ફરી 84 લાખ જન્મોની યાત્રાએ નીકળે છે. તેથી પુત્રો અને પૌત્રોની ફરજ છે કે તેઓ તેમના માતા પિતા અને પૂર્વજો માટે ભક્તિભાવ સાથે આ શાસ્ત્ર આધારિત કાર્ય કરે અને પિતૃઓના આશીર્વાદને પ્રાપ્ત કરે. તો આ હતું ભાદરવા માસનું પિતૃપક્ષનું મહાત્મ્ય, તેનો મહિમા અને પૂજન વિધિ. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ પિતૃદેવતાભ્યો નમઃ.